કેજરીવાલ ના મોઢે ફૂટ્યું ગંદકી ઝેર એક પછી એક અપશબ્દો કોંગ્રેસથી પણ હદે વધ્યો કેજરીવાલ ભજરીવાલ આતંકવાદી એક કેજરીવાલ પેદા કેજરીવાલ નમક હરામ હૈ કેજરીવાલ પાકિસ્તાની કેજરીવાલ નક્સલવાદી હૈ કેજરીવાલ નકલી હૈ કેજરીવાલ હરામજાદા હૈ કેજરીવાલ રાક્ષસ હૈ કેજરીવાલ માયાવી હૈ કેજરીવાલ બેશરમ હૈ કેજરીવાલ ધોકેબાજ હૈ કેજરીવાલ જૂઠા હૈ ધૂળ તા મક્કાર ગધા હૈ હવે કહો આવા નેતાઓના ગુણગાન ગાવું એ પણ દેશરો નથી શું કેજરીવાલના મોઢેથી ફૂટ્યું ગંદકીનું ઝેર એક પછી એક અપશબ્દો કોંગ્રેસ પણ હદે વધ્યો કહેતે કેજરીવાલ ભડવા કેજરીવાલ આતંકવાદી હૈ 100 કમીને મરે છે એક કેજરીવાલ પેદા ہوا થા કેજરીવાલ નમક હરામ હૈ કેજરીવાલ પાકિસ્તાની હૈ નક્સલવાદી હે કેજીવલ નકલી હે કેજીવલ કેજરીવાલ હે કેજીવલ માવી હે કેજીવલ બેશરમ હે કેજીવલ ધો હે કેજીવલ જુઠા હૈ ધૂળ મક્કા હે ગધા હૈ હવે કહો આવા નેતાઓના ગુણગાન ગાવું એ પણ દેશરો નથી શું